ચર્ચા કરવા માટે સીએમ નિવાસ સ્થાને પાર્લામેન્ટરી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં ભાજપના આગેવાનો ઉપસ્થિત રહેશે અને vadodara, ભરૂચ, પંચમહાલ તથા છોટાઉદેપુર બેઠક પર ચર્ચા કરવામાં આવશે. તેમજ દાહોદ, વલસાડ, નવસારી અને બારડોલી, સુરત, આણંદ તથા ખેડા બેઠકને લઈને પણ ચર્ચા થશે. તો મળતી માહિતી મુજબ બેઠકમાં જે નામ નક્કી થશે તે હાઈકમાન્ડને મોકલવામાં આવશે. તો પાર્લામેન્ટરી સમિતિની બેઠકનું આયોજન લોકસભા ઉમેદવારોના નામ પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. અંતિમ નામ હાઈકમાન્ડને મોકલવામાં આવશે. તો પાર્લામેન્ટરી સમિતિની બેઠકનું આયોજન vadodara, ભરૂચ, પંચમહાલ, દાહોદ, વલસાડ, નવસારી, બારડોલી, સુરત, આણંદ અને ખેડા બેઠક પર ચર્ચા થશે. બેઠકમાં જે નામ નક્કી થશે તે હાઈકમાન્ડને મોકલવામાં આવશે. લોકસભાનું ઇલેક્શન અને ભાજપ દ્વારા કવાયત તેજ કરી દેવામાં આવી છે, ત્યારે લોકસભાના ઉમેદવારોના નામ પર પાર્લામેન્ટરી સમિતિની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને જે નામ નક્કી થશે તે અંતિમ નામોની યાદી હાઈકમાન્ડને સોંપવામાં આવશે. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતની અગિયાર લોકસભા બેઠક માટે આ મંથન, અગિયાર બેઠકોને લઈને બેઠક દીઠ બે નામ નક્કી કરવામાં આવશે. તો જ્ઞાતિ આધારિત સમીકરણો પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવશે, ચર્ચા કરવામાં આવશે. છવ્વીસ બેઠકો પર અઠ્યોતેર નિરીક્ષકોએ બેઠક પ્રમાણે કાર્યકરો પાસેથી સેન્સ મેળવી છે, ત્યારે નિરીક્ષકો આ અહેવાલને રજૂ કરશે પાર્લામેન્ટરી સમિતિમાં. ઉમેદવાર નક્કી કરવા ભાજપની આ પાર્લામેન્ટરી બેઠક, આ બેઠકનું આયોજન તો ત્રણ દિવસ આ બેઠકનો ધમધમાટ ચાલશે. તો vadodara, ભરૂચ, પંચમહાલ અને છોટાઉદેપુરની બેઠક પર આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો દાહોદ, વલસાડ, નવસારી, બારડોલી, સુરત, આણંદ અને ખેડા બેઠક પર ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં જે નામ નક્કી થશે તે હાઈકમાન્ડને મોકલવામાં આવશે. તો ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો સીએમ નિવાસસ્થાને ત્રણ દિવસ આ બેઠક મળશે પાર્લામેન્ટરી સમિતિની. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતની અગિયાર લોકસભા સીટ માટે આ બેઠકમાં મંથન કરવામાં આવશે. અગિયાર બેઠકોને લઈને બેઠક દીઠ બે નામ નક્કી કરવામાં આવશે. જ્ઞાતિ આધારિત સમીકરણોને વિશેષ ધ્યાનમાં લેવામાં આવશે. તો કઈ જ્ઞાતિનું કઈ બેઠક ઉપર વિશેષ પ્રભુત્વ છે તે તમામ મુદ્દે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો નિરીક્ષકો અહેવાલને રજૂ કરશે અને અંતે હાઈકમાન્ડને મોકલવામાં આવશે. તો ઉમેદવાર નક્કી કરવા ભાજપની આ પાર્લામેન્ટરી બેઠક કવાયત તેજ. ભાજપા દ્વારા લોકસભા ઇલેક્શન બે હજાર ઓગણીસની તડામાર તૈયારીઓ ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે. કોઈ પણ બેઠક છૂટી ન જાય તેના તમામ પ્રયત્નો ભાજપ કરી રહ્યું છે. છવ્વીસે છવ્વીસ બેઠકને અંકે કરવા માટે ભાજપ દ્વારા કવાયત તેજ કરી દેવામાં આવી છે. ત્યારે જ લોકસભાના ઉમેદવારોના નામની ચર્ચા થશે. અંતિમ નામોની યાદી હાઈકમાન્ડને મોકલવામાં આવશે. તો પાર્લામેન્ટરી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સીએમ નિવાસસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જણાવી દઈએ, આ પાર્લામેન્ટરી સમિતિની બેઠક ત્રણ દિવસ સુધી ચાલશે. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતની અગિયાર લોકસભા બેઠક માટે આ સમિતિમાં મંથન કરવામાં આવશે. અગિયાર બેઠકોને લઈને બેઠક દીઠ બે નામ નક્કી કરવામાં આવશે. જ્ઞાતિ જાતિ આધારિત સમીકરણો પર વિશેષ ધ્યાન આપવામાં આવશે અને છવ્વીસ બેઠકો પર અઠ્યોતેર નિરીક્ષકોએ બેઠક પ્રમાણે કાર્યકરો પાસેથી જે સેન્સ મેળવી છે તેનો એક અહેવાલ તૈયાર કરાયો છે. આ અહેવાલને નિરીક્ષકો રજૂ કરશે. ઉમેદવાર નક્કી કરવા ભાજપની આ પાર્લામેન્ટરીની બેઠક, આ બેઠકનું આયોજન સીએમ નિવાસસ્થાને ત્રણ દિવસ સુધી આ બેઠકનો ધમધમાટ ચાલશે. તો કોઈ પણ જાતની કચાસ ભાજપ અહીં રાખવા નથી માંગતું. છવ્વીસે છવ્વીસ બેઠકોને અંકે કરવા માટે ભાજપ દ્વારા કવાયત તેજ કરી દેવામાં આવી છે. લોકસભાના ઉમેદવાર કોણ રહેશે ત્યાં જે સેન્સ લેવાની પ્રક્રિયા હતી તેમાં નક્કી કરી દેવામાં આવ્યું છે. તો નિરીક્ષકો દ્વારા તે આખો અહેવાલ આ સમિતિમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ અંતિમ મહોર લાગશે અને અંતિમ નામ હાઈકમાન્ડને મોકલવામાં આવશે. તો સીએમ નિવાસસ્થાને ત્રણ દિવસ સુધી આ બેઠકનો ધમધમાટ તેજ રહેશે. મધ્ય અને દક્ષિણ ગુજરાતની અગિયાર લોકસભા સીટ માટે મંથન કરવામાં આવશે. અગિયાર બેઠકોને લઈને બેઠક દીઠ બે નામ નક્કી કરવામાં આવશે. જ્ઞાતિ જાતિ આધારિત સમીકરણો પર વિશેષ ધ્યાન આપવામાં આવશે અને કોઈ પણ મુદ્દો રહી ન જાય, ક્યાંય કચાસ ન રહી જાય તે મુદ્દે પાર્ટી દ્વારા અત્યારે તૈયારીઓ કરી લેવામાં આવી છે. તો જે ફાઇનલ અહેવાલ જે તૈયાર થયો છે તે નિરીક્ષકો રજૂ કરશે. ઉમેદવાર નક્કી કરવા ભાજપની આ પાર્લામેન્ટરી સમિતિની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી આ બેઠકનો ધમધમાટ તેજ રહેશે. સીએમના નિવાસસ્થાને આ બેઠક ચાલશે. જણાવી દઈએ, ત્રણ દિવસ સુધી આ બેઠકનો ધમધમાટ તેજ રહેશે. તો જણાવી દઈએ, ભાજપા દ્વારા જે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તે નિરીક્ષકો જે તે બેઠકો ઉપર જઈને કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કર્યો, સાથે જ ત્યાંના સ્થાનિક નેતાઓ સાથે સીધો સંવાદ કર્યો અને સેન્સ લીધી છે. ત્યારબાદ હવે એક આખો અહેવાલ તૈયાર કરી દેવામાં આવ્યો છે. આ અહેવાલને પાર્લામેન્ટરી સમિતિમાં રજૂ કરવામાં આવશે. તો આજ મુદ્દે સંવાદદાતા રાજેન્દ્ર લાઈવ જોડાઈ ગયા છે. જી રાજેન્દ્ર, લોકસભાનું ઇલેક્શન ભાજપ દ્વારા કવાયત તેજ, પાર્લામેન્ટરી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આખરે કયા કયા મુદ્દાને ધ્યાને રાખવામાં આવશે?
જી ચોક્કસથી, અત્યારે જે મળતી માહિતી પ્રમાણે અત્યારે vadodara જે લોકસભા સીટ છે એના ઉપર અત્યારે મનોમંથન ચાલી રહ્યું છે. તેમાં ખાસ કરીને વર્તમાન જે સાંસદ છે રંજનબેન ભટ્ટ, એમનું નામ છે, બીજું જ્યોતિબેન પંડ્યા, શબ્દશરણ ભટ્ટ, શબ્દશરણ ભટ્ટ અને ભાર્ગવ ભટ્ટ, આ ચાર જે નામ છે એના પર મનોમંથન થઈ રહ્યું છે. જોકે એક માહિતી એ પણ સામે આવી હતી કે vadodara સીટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ લડી શકે છે, પરંતુ અત્યારે જે પાર્લામેન્ટરી બોર્ડની જે બેઠક ચાલી રહી છે તેમાં આ ચાર નામ જે સામે આવી રહ્યા છે, ચારે ચાર નામ જે છે એ બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી છે અને ગત બે હજાર ચૌદની જે લોકસભા સીટ હતી તેમાં પણ બ્રાહ્મણ ઉમેદવારને જે સીટ લડવામાં આવ્યા હતા અને એમની પણ રંજનબેન ભટ્ટની જીત થઈ હતી. અત્યારે vadodara જે સીટ છે એના ઉપર મનોમંથન ચાલી રહ્યું છે. ત્યારબાદ છોટાઉદેપુર, દાહોદ, સુરત, ભરૂચ સીટ ઉપર મનોમંથન કરવામાં આવશે. આજે કુલ અગિયાર જે બેઠકો છે એના ઉપર મનોમંથન થશે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની આ જે બેઠકો છે, આ જે બેઠકો છે તેમાં ખાસ કરીને જે મેજોરિટી જે વસ્તી છે એ આદિવાસી જે સમાજ છે એમની વસ્તી છે અને આદિવાસી સમાજમાંથી જે ઉમેદવારો જે બે હજાર ચૌદમાં જે લોકોએ જીત અપાઈ હતી એમના નામ ની વિશેષ ચર્ચા થશે અને એમને પણ રિપીટ કરી શકે એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. મહત્વની વાત છે કે પ્રદેશ પાર્લામેન્ટરી બેઠક આજે ચાલી રહી છે. નામની આજે જે છટણી પણ આજે નામની છટણી થશે, કારણ કે એક એક બેઠક ઉપર આઠથી નવ નામ ઉમેદવારોએ લડવાની તૈયારી દર્શાવી છે અને એ નામો પર આજે મનોમંથન થઈ રહ્યું છે. ત્યારબાદ જે કેન્દ્રીય પાર્લામેન્ટરી બેઠક છે એમાં આ નામ મોકલી દેવામાં આવશે. કુલ બે નામ સિલેક્ટ કરવામાં આવશે અને ત્યારબાદ એ નામો ઉપર એક નામ ઉપર મોહર લાગશે અને ત્યારબાદ જે બેઠક ઉપર જે ઉમેદવાર છે એનું નામ જાહેર કરવામાં આવશે. પરંતુ પ્રદેશમાં જ્ઞાતિ આધારિત જે સમીકરણો છે, ખાસ કરીને છેલ્લા પાંચ વર્ષમાં જે સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે અને જે અલગ અલગ લોકસભા ઉપર જે ભાજપની જે નબળી અને મજબૂત સ્થિતિનું આજે પણ એનું મનોમંથન થશે અને એના આધારે જ બે નામો સિલેક્ટ કરવામાં આવશે અને ત્યારબાદ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં આ નામો મોકલી દેવામાં આવશે. જી
જી બિલકુલ રાજેન્દ્ર, જે રીતે પાર્લામેન્ટરી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, ક્યારથી આ બેઠકની શરૂઆત થશે અને કોણ કોણ ઉપસ્થિત રહી શકે છે?
જી આજથી આ બેઠક જે પાર્લામેન્ટરી બેઠકની શરૂઆત થઈ છે, જેમાં ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે જીતુ વાઘાણી છે, ચૂંટણી પ્રભારી ઓમ માથુર છે, ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલ છે, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે સહિતના જે પાર્લામેન્ટરી બોર્ડના જે સભ્યો ઓગણીસ જેટલા સભ્યો છે તેમના વચ્ચે આ બેઠક ચાલી રહી છે. ત્રણ દિવસ આ બેઠક ચાલવાની છે અને ત્રણ દિવસમાં ગુજરાતની છવ્વીસ લોકસભા ઉપરથી જે બે નામો, એક લોકસભા દીઠ બે નામ સિલેક્ટ કરવામાં આવશે, પરંતુ છવ્વીસ લોકસભા બેઠકોને લઈને ત્રણ દિવસ સુધી આ પાર્લામેન્ટરી બેઠક ચાલશે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિવાસસ્થાને આ બેઠક ચાલી રહી છે અને બહુ ગુપ્તતા આ બેઠકમાં રાખવામાં આવી છે, કારણ કે કોઈ પણ પ્રકારનો વિવાદ ના સર્જાય તેને લઈને આ બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાને રાખવામાં આવી છે. અને મહત્વની વાત છે કે બનાસકાંઠા સીટને લઈને પણ અત્યારે જે રીતે વિવાદ ચાલી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને ભાજપ દ્વારા આ ગુપ્તતા બેઠકની રાખવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ રાજેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો પાર્લામેન્ટરી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને ખૂબ જ ગુપ્તતાપૂર્વક આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભાની અગિયાર બેઠકો માટે મધ્ય ગુજરાતની જે બેઠકો છે તેના માટે આ બેઠકમાં મંથન કરવામાં આવશે. બે હજાર ઓગણીસમાં લોકસભા કબજે કરવા ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું છે, જેના ભાગરૂપે ભાજપ અધ્યક્ષ અમિત શાહે આજે કોર કમિટીની બેઠક બોલાવી છે. ત્યારે આ બેઠકમાં કેન્દ્ર કક્ષાના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહેશે. તો મળતી માહિતી મુજબ કોર કમિટીની બેઠકમાં લોકસભાની બેઠકોને